વડોદરા શહેરના જાણીતા બિલ્ડર સમીર શાહની અંતિમ યાત્રા નીકળી તેમના નિવાસ સ્થાનેથી. વડોદરા શહેરના જાણીતા બિલ્ડર સમીર શાહની અંતિમ યાત્રા નીકળી તેમના નિવાસ સ્થાનેથી. ગંગા સ્નાન દરમિયાન સનસિટી ગ્રુપના બિલ્ડર સમીર શાહ ઋષિકેશ ગંગા નદીમાં પગ લપસવાથી મોત થયું હતું. આજે તેમની અંતિમ યાત્રા વાસના સ્થિત તેમના નિવાસ સ્થાનેથી નીકળી હતી. વળી વાડી સ્મશાન ખાતે તેમના પાર્થિવ દેહને અંતિમ સંસ્કાર કર્યો. મોટી સંખ્યામાં બિલ્ડરો, સ્નેહીજનો, પરિવારજનો, મિત્રજનો તેમની અંતિમ યાત્રામાં જોડાયા હતા. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Subscribe now and press the bell icon. Never miss an update.